અડધા દિવસની રજા મૂકી ઘરે પોતાનું બાઇક લઈને પરત ઘરે જતા હોય તેવા સમયે બાઇક રોંગ સાઇડમાં ચલાવવા બાબતે માથાકૂટ થતા બે સ્કોર્પીઓ આવેલા પંદર જેટલા ઈસમો દ્વારા વન કર્મચારીના બાઇકો સાથે કારની ટક્કર મારી હથિયારો લઈ કરમાંથી નીચે ઉતરી ગયા હતા આ તરફ વન કર્મચારી પોતાનો બચાવ કરવા માટે બાઇક મૂકી ભાગવાનો પ્રયત્ન કર્યો હતો છતાં હુમલાખોરો દ્વારા કર્મચારી પર હુમલો કરી નાસી છૂટ્યા હતા આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી અને ઈજાગ્રસ્ત કર્મચારી દ્વારા પોતાના વન વિભાગના અધિકારીને જાણ કરતાં સીસીટીવી ફૂટેજ સાથે જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી હતી જ્યારે મૂળી પોલીસ દ્વારા વન કર્મચારીના નિવેદનને આધારે ફરિયાદ નોંધવાની પણ તજવીજ હાથ ધરી હતી ખનીજ માફિયા દ્વારા હુમલો કરાયો હોવાની ચર્ચા સરલા ગામે વન કર્મચારી પર હુમલાની ઘટનામાં બે દિવસ પૂર્વે કમળાદ અને ઝડપાયેલ સફેદ માટેનું ખનન જવાબદાર હોવાનું સામે આવ્યું છે ગુનો નોંધાયેલા હુમલાખોરોના નામ જોઈએ તો અર્જુનભાઈ વાઘાભાઈ રોજિયા ઈસુભાઈ વિહાભાઈ રબારી ગોપાલભાઈ મેરુભાઈ રબારી રવિનભાઈ સુરાભાઈ રબારી ગભરૂભાઈ કરશનભાઈ રબારી તથા દસ અજાણ્યા ઈસમો